રોજ કુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર તાલુકાના રોજકુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળાની તમામ બાળકીઓએ ભાગ લીધો હતો. શાળાની બાળાઓ દ્વારા રાષ્ટ્રના નિર્માણમાં મહિલાઓને અલગ અલગ ક્ષેત્રમાં કેવી ભૂમિકા રહેલી છે તેને વિશેષ માહિતી આપવામાં આવી હતી. ઇતિહાસના અને વર્તમાન સમયમાં નારી શક્તિનો પ્રેરણાત્મક ઉદાહરણો ફોટોગ્રાફ રૂપે રજૂ કરીને મહિલાઓના કાર્યપ્રણાલીને રજૂ કરવામાં આવી હતી. શાળાની બાળાઓ દ્વારા નારી શક્તિ અંતર્ગત ગીતો, ચિત્ર અને વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. શાળાની બાળકીઓને દર આઠ માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિન ઉજવણીમાં મહિલાઓની વિશેષ સિદ્ધિઓ, મહિલાઓના અધિકારો, સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પાસાઓમાં તેમની સફળતા અંગે વિશેષ માહિતી પૂરી પાડવામાં આવી હતી. શાળાની બાળાઓ ઉત્તમ શિક્ષણ મેળવીને દરેક ક્ષેત્રમાં ખૂબ આગળ વધીને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને માતા પિતા અને રાષ્ટ્રનું ગૌરવ વધારવા અંગે આજના દિવસે સંકલ્પ કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રના નિર્માણમાં મહિલાઓની કેટલી ભાગીદારી હોય છે આજના આધુનિક યુગમાં શાળાની બાળાઓ સારી રીતે જાણે છે અને તેને વાસ્તવિક રૂપમાં લાવવા માટે હંમેશને માટે કટિબદ્ધ રહેશે. આમ આજના દિવસે શાળાના શાળા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરીને શાળાની બાળાઓ દ્વારા મહિલાને કેટલી જવાબદારી હોય છે તે જાણીને ભવિષ્યમાં રાષ્ટ્ર નિર્માણમાં પોતે કેટલું યોગદાન આપે તે માટે જરૂરી.